નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and News. મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે વધુ એક મહત્વની તક આપવામાં આવી રહી છે. જે પણ રેશન કાર્ડ ધારકોએ આ કામ પૂર્ણ કર્યું નથી, તેમને મફતમાં અનાજ લેવા માટે વધુ એક તક આપવામાં આવી છે. રેશન કાર્ડ ધારકોના ઈ કેવાયસી દસ મે સુધી હવે કરાવી લેવા તંત્રએ તાકીદ કરી છે. મોટી સંખ્યામાં કામગીરી બાકી હોવાથી મુદત લંબાવવા દુકાનદારોએ માંગ કરી હતી. દુકાનદારોને સ્વખર્ચે નવું ડિવાઇસ ખરીદવાની સૂચના પણ આપવામાં આવી છે. દુકાનદારોને આ માટે તાત્કાલિક ત્રણ હજારથી વધુનો ખર્ચ રેશનિંગની કૂપન કાઢવા અને ફિંગરપ્રિન્ટ લઈ શકાય તે માટે ખરીદવું પડશે. મંત્રા ડિવાઇસ બંધ કરાતા અને જૂનું પરત કરવાની કોઈ સૂચના ના અપાતા દુકાનદારોને વધારાનું આર્થિક ભારણ આવતા મુશ્કેલીમાં મુકાતા જૂની પદ્ધતિ યથાવત રાખવાની માંગ પણ કરી રહ્યા છે. વિગતવાર માહિતી જોઈએ તો રાજ્યના રેશન કાર્ડ ધારકોને અનાજનો પુરવઠો ચાલુ રાખવો હોય તો દસ મે સુધીમાં રેશન કાર્ડનું ઈ કેવાયસી કરાવી લેવા પુરવઠા તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે. રેશન કાર્ડ ધારકોને પુરવઠા વિભાગની ઝોનલ કચેરીઓ, પોસ્ટ ઓફિસ, રેશનિંગના દુકાનદારો અને my ration નામની એપ્લિકેશનથી પણ ઈ કેવાયસી કરાવી શકશે. જોકે મોટી સંખ્યામાં કાર્ડ ધારકો બાકી હોવાથી આ સમય મર્યાદા લંબાવી આપવા માંગ ઉઠી છે. પુરવઠા તંત્ર દ્વારા રેશનિંગના દુકાનદારોને પણ નિયત સમય મર્યાદા સુધી અનાજ મેળવતા તમામ N F S A National Food Security Act ration card ધારકોના પીડી પ્લસ દ્વારા ઈ કેવાયસી કરી લેવા જણાવ્યું છે. આ મુદત પછી જે સભ્યએ ઈ કેવાયસી કરાવ્યું નહીં હોય તે રેશનિંગનું અનાજ મેળવવાને પાત્ર રહેશે નહીં તેવી તાકીદ પણ અંદરખાને દુકાનદારોને પુરવઠા તંત્ર દ્વારા આપવામાં આવી છે. અમદાવાદમાં પંદર ઝોનલ કચેરીના રેશનિંગ દુકાનદારોના સંચાલકોને આ માટે જાણ કરવામાં આવી હતી. જોકે આ સૂચનાની બીજી બાજુ દુકાનદારોના કહેવા મુજબ હાલ વેકેશન ચાલી રહ્યું છે. રેશનિંગ કાર્ડ ધારકના પરિવારના તમામ વિદ્યાર્થીઓ સહિતના સભ્યો ઘરે હાજર ન હોય તેવી પણ સ્થિતિ જોવા મળી રહી છે. તેથી ઈ કેવાયસી અંગેની મુદતમાં વધારો કરવો જોઈએ. તે ઉપરાંત પાંચ વર્ષથી નીચેના અને સાઠ વર્ષથી વધુ વયના વરિષ્ઠ નાગરિક કે જેમના આંગળાની છાપ કે ફિંગરપ્રિન્ટ તેમના મોબાઈલમાં આધાર કાર્ડ અપડેટ ના થયું હોવાથી સમસ્યા સર્જાય છે, તો આધાર કાર્ડ અપડેટનો સુધારો પંદર દિવસમાં થાય છે અને તેમના ઈ કેવાયસી થઈ શકતા નથી, તો તેના કારણે પણ વધુ સમય વ્યતીત થતો હોવાથી અનાજ આપવાની મુદતમાં લાંબો વધારો કરવો જોઈએ. ધન્યવાદ.